નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
તારીખ 15મી ઓગસ્ટ પૂર્વે વડોદરામાં તારીખ 12મી ઓગસ્ટના રોજ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે પાલિકાની વડી કચેરી ખાતે વિવિધ શાળાઓ અને સંગઠનોના પ્રતિનિધિ તેમજ વીએમસીના અધિકારીઓની એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી. તિરંગા યાત્રાની તૈયારીઓના ભાગરૂપે મળેલી આ બેઠકમાં વડોદરા પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ બેઠકમાં પ્રાથમિક રીતે તિરંગા યાત્રાને વધુમાં વધુ લોકો સુધી જઈ પહોંચે તે માટેના મુદ્દાઓ ઉપર પણ ચર્ચા કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ બેઠકમાં Municipal Commissioner Dilip Rana, Standing Committee Chairman Doctor Sheetal Mistry સહિત અનેક શાળાઓના પ્રતિનિધિઓએ પણ ભાગ લીધો હતો. તારીખ 12મી ઓગસ્ટના રોજ નીકળનારી આ તિરંગા યાત્રા એ શહેરના રાજમાર્ગો ઉપર ફરશે, જ્યાં વિવિધ ફ્લોટ્સ, મ્યુઝિક સિસ્ટમ પણ આ યાત્રાનું આકર્ષણ બની રહેશે.
આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે વિકસિત ભારતનો સંકલ્પ લઈ અને ચાલતા ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની માર્ગદર્શન હેઠળ વડોદરા શહેરમાં 15મી ઓગસ્ટ, કે જે આપણો કહી શકાય કે આઝાદીના અમૃત મહોત્સવનો માઇલસ્ટોન કહેવાય, એટલે સ્વતંત્રતા દિન તરીકે આપણે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે જે સૂત્ર છે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ અને સબકા પ્રયાસ સાર્થક થાય, લોકોને દેશ માટે વધુ લગાવ થાય, લોકો પોતાનો પ્રયાસ તીવ્ર બનાવે, જેથી કરીને ભારત એક વિકસિત રાષ્ટ્ર બની શકે, એના સંદર્ભે તિરંગા યાત્રાનું આયોજન વડોદરા કોર્પોરેશન કરવા જઈ રહી છે. આ યાત્રામાં મુખ્યત્વે વડોદરાના માન્ય કલેક્ટર, માન્ય પોલીસ કમિશનર, કોર્પોરેશનના પોલીસ કમિશનર અને પદાધિકારીઓના સંયુક્ત પ્રયાસોથી આ યાત્રા ખૂબ સરળ બને અને યાત્રાનો 2 કિલોમીટરનો રૂટ રહેશે. 10, 11, 12માંથી એક દિવસ યાત્રા નક્કી કરવામાં આવશે. હજુ ડેટ ફાઇનલ નથી થઈ. યાત્રામાં લગભગ 25,000 જેટલા નાગરિકો જોડાય એ પ્રમાણેનું આયોજન કરવું છે. યાત્રા ખૂબ આકર્ષક બને, યાત્રામાં વિવિધતામાં એકતાના દર્શન થાય, યાત્રામાં બધા અલગ અલગ જાતના બેન્ડ હોય, ટેબ્લો હોય, એ પ્રકારનું સુંદર આયોજન કરવા માટેની આજે મિટિંગ રાખી હતી. મિટિંગમાં પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારી, શિક્ષણ અધિકારી, સ્પોર્ટ્સ ફેસિલિટીના અધિકારીઓ, એનજીઓ, આર્ટ ઓફ લિવિંગ અને યોગા બોર્ડ તથા અલગ અલગ જે સામાજિક ધાર્મિક સંસ્થાઓ છે, યુનિવર્સિટીઓ છે, હોસ્પિટલો છે, પોલીસના જવાનો છે, આ તમામ લોકોને ટચ કરી અને બધા મેક્સિમમ સંખ્યામાં આ યાત્રામાં જોડાય અને યાત્રા વડોદરા સંસ્કારી નગરીને શોભે, તો વડોદરા સંસ્કારી નગરીના લોકો કે જે રીતનું ભારત વિકસિત રાષ્ટ્ર બને એ દિશામાં પ્રયત્નશીલ છે, એ પ્રકારની ભવ્ય તિરંગા યાત્રા કાઢવાના આયોજન માટેની આજની બેઠક હતી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.